2 દિવસના વિરામ બાદ નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં ધોધમાર ભારે વરસાદ તૂટી પડ્યો હતો. તો ગઈકાલ રાતથી કડાકાભેર ગાજવીજ સાથે વરસાદ તૂટી પડ્યો હતો. આખી રાત વરસાદ ચાલુ રહેતા સવાર સુધી વરસાદે ધમાકેદાર બેટિંગ કર્યું હતું, જેને કારણે ખાસ કરીને કાછિયાવાડ, કુંભારવાડ જેવા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવા પામ્યા હતા. તો કેટલીક સોસાયટીઓમાં પાણીના નિકાલની વ્યવસ્થા ન હોવાથી પાણી ભરાતા લોકો મુશ્કેલીમાં મુકાયા હતા. જોકે સ્ટેશન રોડ સહિતના માર્ગો નદીપટમાં ફેરવાઈ જતા વાહન ચાલક રાહદારીઓ પણ અટવાયા હતા. જોકે આ ખેતીલાયક સારા વાવણી કરેલા ખેતરોમાં નવા બિયારણ પાકને જીવતદાન મળ્યું હતું. તો ખેતીલાયક સારા વરસાદથી ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી આવી હતી. જોકે કેટલાક ખેતરોમાં પાણી ભરાઈ જતા પાકને નુકસાન થયાના પણ અહેવાલ સામે આવ્યા છે. તો બીજી તરફ અસહ્ય ગરમી ઉકળાટ બાદ વરસાદથી ઠંડક પસરતા ગરમીથી લોકોને ચોક્કસ રાહત થવા પામી છે.
આજે રાજપીપળામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ગઈકાલ આખી રાતથી સતત ભારે મુસળધાર જેને વરસાદ કહી શકાય એવો ધોધમાર વરસાદ રાજપીપળામાં પડ્યો છે. આખી રાત વરસાદ પડ્યા પછી પણ સવારે પણ વરસાદ બંધ થવાનું નામ લેતો નથી. રાજપીપળામાં ધોધમાર વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં અને ખાસ કરીને શહેરના મુખ્ય માર્ગો પર રોડ પર પાણી ભરાઈ ગયા છે અને આ રસ્તાઓ નદી પટમાં ફેરવાઈ ગયા છે. ખાસ કરીને ખેતરોમાં પાણી ભરાઈ જવાથી ખેતરોના પાકને પણ ભારે નુકસાન થયું છે, તેમજ વાહન વ્યવહાર પણ ખોરવાઈ જવા પામ્યો છે અને આ વરસાદે ભારે નુકસાન કર્યાના અહેવાલ છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.